ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો બધાને જય રામદેવ, જય માતાજી. તો આજની સવાર થઈ ગઈ છે આપણે જોધપુરમાં. આપણે જઈ રહ્યા છીએ હરિદ્વાર. આપણે છીએ અત્યારે ચાલુ ટ્રેનમાં. તો જાગીને બ્રશ કરીને તૈયાર થઈ ગયા છીએ. તો હવે નાસ્તો કરી લઈએ.
એક જ છે બીજી. હા, એક જ તોડી છે એક. કઈ બધું એક ગુલદસ્તા, એક આ બીજી કોઈ તોડી જ નહીં.
કોઈ તોડ્યું હોય ને આપણે વચ્ચે પછી
પછી કોઈ ન તોડી. પણ એમ નહીં.
કાપી કોઈ થોડા દે.
સાકુ આપો.
આ પકડો, હાલો હવે સાકુ.
બહાર છે કે?
બોલા નાકામાં છે.
તો જો સવારનો નાસ્તો કરીને ગંજી પત્તે રમવાનું ચાલુ કરી દીધું છે. ટાઈમ પાસ ટ્રેનમાં નવરા બેઠા બેઠા તો ભેરું થઈ ગયા છે કમ્પ્લેટ. તો હવે તમે ગંજી પત્તે રમીએ મીંડી, તમે ઘડે સિનેમેટિક શોટ દો. તો બપોરના 12 વાગી ગયા છે. તો જમવાનું આવી ગયું છે. દાળ ભાત છે અને સબ્જી છે, કાકડી આવી છે, રોટલી છે, ભાખરા છે. તો બધા બેસી ગયા છે જમવા. હાલો તો હવે આપણે જમી લઈએ. આ છે પનીરની સબ્જી, દાળ ભાત. એ આ શું છે કઈ ખબર નહીં, હવે લાગે છે રસગુલ્લા જેવું. બધા બેસી ગયા. રતિન્યા. તો સાંજના 6 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા હરિયાણા હિસર સ્ટેશન પર. તો ચા પી રહ્યા છે.
લેબરો ચા પી રહ્યા છે.
તો અહીંયા અડધી કલાકનો લંચ પડ્યો છે. ટ્રેન ઊભી રહેવાની છે અડધી કલાક. તો ચા પાણી પી લેવી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે હરિદ્વાર. તો આ ઉપડી આપણી ટ્રેન. આ છે બધા આપણા સાથીદારો. તો ફાઇનલી 31 કલાકની સફર બાદ આપણને પહોંચી ગયા છે હરિદ્વાર. 2 નાઇટ અને એક દિવસ પહોંચતા થયો છે. ચાલો તો હવે આગળ જઈએ. હમ.